કર્મનું ફળ એવી રીતે વ્યક્તિને ગોતી લે છે જેવી રીતે હજારો ગાયોના ટોળામાંથી એક નાનું વાછરડું પોતાની માતાને શોધી કાઢે છે. આ કહાની એવા શિકારીની છે કે જે વર્ષોથી જંગલમાં શિકાર કરતો. તે શિકાર કરવામાં એટલો બધો માસ્ટર કે કોઈ પણ પ્રાણીનો ધીમો અવાજ અથવા સરસરાહટ આવે તો પણ તે દિશામાં તે બાણ મારતો અને તે પ્રાણીનો શિકાર કરી લેતો. તે જ્યારે જંગલમાં શિકાર કરવા જાતો ત્યારે આજ દી સુધી ક્યારેય તે ખાલી હાથ પાછો નથી આવ્યો. હંમેશા તે શિકાર કરીને જ પોતાના ઘરે પરત ફરતો. તેને સંતાનમાં એક દીકરો હોય છે અને હવે દીકરો પણ ધીમે ધીમે મોટો થતો જાય છે. એટલે આ શિકારી નક્કી કરે છે કે હવે હું મારા દીકરાને પણ આ માસ્ટરી આપું, શિકાર કરવાની માસ્ટરી આપું. તેના દીકરાને હવે તે સાથે જંગલમાં શિકાર કરવા માટે લઈ જાય છે અને તેના દીકરાને પણ શીખવે છે કે આ રીતે શિકાર કરાય. એક દિવસ તેનો દીકરો જોવે છે કે ક્યાંક પાછળથી એક પ્રાણીનો અવાજ આવે છે ને તેના પિતા એ દિશામાં બાણ ચલાવે છે ને તે પ્રાણીનો શિકાર કરી દે છે. આ વાતથી પોતાનો દીકરો બહુ જ ખુશ થાય છે અને તે વિચાર કરે છે કે મારા પિતાની માસ્ટરી કેવી, કોઈ પણ દિશામાં બાણ ચલાવે, પ્રાણીનો અવાજ આવતો હોય અને તેનો શિકાર થઈ જાય. એટલે તે આ વાતથી બહુ જ ખુશ હતો અને તે શિકાર કરીને તે બંને બાપ દીકરો ઘરે પરત ફરે છે. એક દિવસ ધીમો ધીમો વરસાદ આવતો હોય છે એટલે આ શિકારી એકલો જંગલમાં શિકાર કરવા ચાલ્યો જાય છે. ત્યાં આગળ થોડે દૂર હવે પ્રકૃતિ એટલી બધી સૌંદર્યથી ખીલી ઉઠી હોય છે, ચારે બાજુ હરિયાળી રમણીય વાતાવરણ. પણ આ શિકારીને તો શું આ કોઈ વસ્તુથી કાંઈ લેના દેના, કુદરતના નજારાથી કાંઈ લેના દેના નથી, એને માત્ર શિકાર કરવાનો જ લક્ષ્ય છે. એક હરણનું બચ્ચું નાનું એવું જ જન્મેલું જ હોય છે, થોડું મોટું થયું હોય છે, તે એક ઝાડ નીચે બેઠું હોય છે. તેની થોડી સરસરાહટ થાય છે એટલે આ શિકારી સાંભળી જાય છે. એટલે તે જોવે તો છે કે આ હરણનું બચ્ચું છે, પણ તેને કોઈ દયા જેવું હોતું નથી. એટલે તેને સીધું જ બાણ હરણના બચ્ચા તરફ ચલાવ્યું. સીધું જઈને વાગ્યું અને હરણનું બચ્ચું તરફડી ઉઠ્યું, ઊંકારા કરવા લાગ્યું, તેનો જીવ જાતો હોય છે. ત્યાં એની મા દોડીને આવે છે. એની બા તે ઘાવને ચાટવા લાગે છે. તેના બાળકને, તેના બચ્ચાને મરતા જોઈ શકતી નથી. પણ શિકારીનું તો એવું થયું કે એક સાથે મને બે શિકાર મળી ગયા, એટલે પાછું તે બાણ ચલાવે છે ને તેની માને પણ મારી નાખે છે. બંને મા અને હરણનું બચ્ચું બંને મરી જાય છે. ત્યાં થોડી વાર પછી ત્રીજી સરસરાહટ થાય છે અને તે જોયા વગર બાણ ચલાવે છે. હવે આ વખતે ચીસ નિશાકો કોઈ મનુષ્યનો હોય તેવું તેને લાગ્યું, એટલે તે દિશામાં તે દોડે છે અને જોવે છે તો પોતાનો જ બાળક હોય છે. કારણ કે આ વખતે તેનો બાળક સાથે શિકારમાં આવ્યો નથી અને તેના પિતાને શોધતો શોધતો જંગલમાં આવી જાય છે અને આ શિકારી જોયા વગર બાણ ચલાવે છે અને તેના પોતાના દીકરાને વાગી જાય છે. તેનો દીકરો તેની નજર સામે મરી જાય છે. થોડી વાર પછી ચોથી સરસરાહટ આવે છે અને પાછળ જોવે છે તો આ વખતે કોઈ હરણ કે કોઈ નાનું પ્રાણી નથી હોતું, આ વખતે હોય છે સિંહ.
સિંહ પાછળથી સરસરાટ આવે છે ને સિંહ આ શિકારીને ખાઈ જાય છે. સિંહ તરત જ આ શિકારીને ફાડી ખાય છે. એટલે દોસ્તો, મોરલ ઓફ the story એ છે કે ક્યારેય કર્મ કોઈને છોડતું નથી. તમે જેવું કરશો તેવું જ તમારી સાથે થશે. સારું કરશો તો સારું થશે, ખરાબ કરશો તો ખરાબ થશે. જેવી રીતે આ શિકારીએ તે હરણના બચ્ચા ઉપર દયા ન દેખાડી, તેવી જ રીતે સિંહે આ શિકારી ઉપર દયા ન દેખાડી અને આ શિકારીને ફાડી ખાધો. એટલે કર્મનું ચક્ર દોસ્તો એવું છે કે ગમે તે રીતે પોતાની સુધી પહોંચી જ જાય છે. સારું કર્મ કરશો તો તે ગમે તે રીતે સારું કર્મ તમારા સુધી પહોંચી જશે અને ખરાબ કરશો તો ખરાબ કર્મ ગમે તેમ કરીને તમને છોડશે નહીં. જો દોસ્તો તમને આ કહાની સારી લાગી હોય તો આ વિડીયોને લાઈક કરી દેજો. Thank you દોસ્તો.